તો આ તરફ પ્રાંતિજના પીલુદા પાસે હાથમતી કેનાલના પાણી ફરી વળતા ખેતરો બોટમાં ફેરવાયા હતા. હાથમતી કેનાલ ઓવરફ્લો થતા ઘઉં, ફુલાવર અને કોબીજના પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. રોષે ભરાયેલા ખેડૂતોને નુકસાન થતા વળતર ચૂકવવા તેઓ માંગ કરી રહ્યા છે.
કાયદેસર પાણી છોડ્યું હતું અને બોક ફીડરમાં જે જતા જે દરવાજા બંધ હતા અને સી ઝોનમાં જે પાણી જાય છે તો આગળ સાયફરના આગળ જારી લગાવેલી છે, એ જારીના આગળ કચરો ભરાવાથી પાણી અવરોધ ઊભો થયો અને રાત્રે આ પાણી કેનાલના ઉપર થઈ અને અમારા ખેતરાની અંદર ઘૂસી ગયું છે અને અમારું ફુલાવર ને એવું બધું બહુ બધું અને બધું નુકસાન થયું છે ફુલાવર અને કુબીનું.
હવે બીજા કેટલા ખેતરમાં પાણી ઘૂસ્યું છે?
બીજા અમારા બાજુમાં એક ભાઈ પ્રાંતિજના ખેડૂત છે, એમનો સાડા છ વીઘા ઘઉંની અંદર પાણી ભરાયું છે. અને
અમે સવારે આવ્યા, ભાગ્યાનો ફોન આવ્યો સવારે વહેલો સાડા પાંચ જેવો કે ભાઈ કેનાલનું પાણી આપણા ખેતર ઘઉં પાકેલા છે એમાં આવી ગયેલું છે, બરોબર. તો મેં આવીને જોયું તો સાડા છ વીઘામાં ઘઉંમાં કેનાલનું પાણી આવી ગયેલું. તો મેં આપણે કેનાલ ઉપર જઈને જોયું તો બધા દરવાજા બંધ હતા. જે એમના કામદારો ખરા એ બધા ઘરે સૂતેલા હતા. તો મેં ફોન કરીને બોલાયા ત્યારે એમને એમના ગેટ ખોલ્યા.
અને આ કોણે કર્યું છે આ પાણી કાઢવાનો નિકાલ?
પાણી કાઢવાનો નિકાલ કેનાલ ખાતાવાળા આવ્યા હતા સવારે, એમને જાતે જ જેસીબી બોલિંગ પાણી કાઢવાનું કરેલું.